હવે છેલ્લે એક હાસ્ય પ્રસંગ છે, હા, જોઈ લઈએ, પછી આપણા પ્રશ્નોત્તરીની શરૂઆત કરી દઈશું. હા, એક ભાઈના ખેતરમાં બીજા ઢોર ચારનારની એક ભેંસ પહેરી જઈ. હા, પેલો આગો ઊભો હતો ખેતરવાળો અને બીજાની ભેંસ એના ખેતરમાં પહેરી જઈ અને બધું ચરવા મંડી પડી. હા, એટલે પેલા એ ખેતરના માલિકે અંદર જઈને ભેંસને બે દંડા માર્યા અને બહાર કાઢી. બહાર હવે ભેંસને ચારનારો જોઈ ગયો. હા, ભેંસને ચારવાવાળો એની ભેંસને બે ધોકા મેલ્યા એવું પેલો ભાળી ગયો, એટલે સીધો એ ખેતરવાળાના પાસે ગયો અને સામાન્ય રીતે બોલ્યો. એટલું જ બોલ્યો કે મારી ભેંસને તી દંડો કેમ માર્યો? હે, કે મારી ભેંસને તી દંડો ચમ માર્યો? એ તારા બાપનું શું બગડતું હતું? હા, એ તારા બાપનું કોઈ લઈ જતી હતી? મારી ભેંસને દંડો ચમ માર્યો? એ ચરતી હતી ને. આવા શબ્દો છે, પણ હવે એને આપણે એક મિમિક્રી જેવું હાસ્યરસ બનાવવાનો વિચાર કરીએ તો હાસ્યરસ બનાવવાનો વિચાર એ છે કે મારી ભેંસને દંડો ચમ માર્યો, એના જુદા જુદા વિવિધ રાગોની અંદર આપણે ભેળવીને એક મિમિક્રી બનાવવાની છે અને જોઈએ એ કઈ રીતે બને. શબ્દો એવા હા કે મારી ભેંસને દંડો ચમ માર્યો, તારા બાપનું શું બગડતું હતું, શું જતું હતું, એ તો ચરે જતી હતી. આ શબ્દો છે. પણ પહેલો ખેતરનો માલિક અને આ ભેંસવાળાને બેને રકઝક થઈ, જેમ લડતા હોય એમ નહીં, માણસો લડતા હતા આગા પાછા એમ આ કરાવી કરાવી બોલવા માંડ્યો કે લે એ મારી ભેંસને ચમ દંડો માર્યો, એ ખેતરમાં ચરતી હતી, એમાં તારા બાપનું શું બગડતું હતું? પેલો કે તારી ભેંસ ભજવાડ કરતી હતી. પેલો પણ કે મારી ભેંસને દંડો ચમ માર્યો. આવી થોડી થોડી જીબાજોડીની વાતો થઈ. હવે એના એ જ શબ્દોને આ ભેંસવાળાએ રકઝક મેકીને વિચાર કર્યો કે હવે આ એના એ શબ્દોને હું બીજી રીતે બોલું. એટલે થોડોક બહાર જઈને ભેંસ લઈને આગળ હેડ્યો અને રસ્તામાં એને યાદ આવ્યું કે આના આ રકઝકના શબ્દો બદલાય નહીં, રાગ બદલાઈ જાય અને બીજી રીતે ગઉં. આવો એ થોડો રમૂજમાં આવી ગયો. એટલે એના એ શબ્દો હતા, એને અને સોરઠીના દોહરાના રાગમાં ગાવા માંડ્યો એકલો ને એકલો.
ए मेरी भैंस को डंडा क्यों मारा, और खेत में चारा चरती थी, तेरे बाप का वो क्या करती, तेरे बाप का क्या बिगाड़ा था, अरे तेरे बाप का क्या बिगाड़ा था. આ એના એ રકઝકના બનેલા શબ્દો અને દોહરાના રાગમાં એકલો પડ્યો એટલે ગાયો. ઘણી વાર થયું અને એને એમ થયું કે આ કવિ લોકો છંદ બધા બોલે હા, એ રાગમાં બોલવા દે ને, તો એના એ શબ્દો અને રાગ બદલી કાઢ્યો. હા, અને એ બોલવા માંડ્યો, ऐ मेरे भैंस को डंडा क्यों मारा, वो खेत में चारा चरती थी, भाई खेत में चारा चरती थी, तेरे बाप का क्या बिगाड़ा था, तेरे बाप का क्या वो जाता था, તમે ગોકુળ આવો ગિરધારી. હવે થોડો આગળ હેડ્યો એટલે ગામમાં પહેતો ભગવાન શિવના ડેરાની આરતી થતી હતી. આરતી તો ગાયે જવાતા હતા, બધો ગાતો હતો જય જગદીશ હરી. ઓના મનમાં એમ થયું, લાય ને તાણ પેલા શબ્દો હું આરતીના રાગમાં ગાઉં. એટલે આ ત્યાં જઈને પછી એના એ શબ્દો ખેતરમાં બન્યા હતા એ જ શબ્દો આરતીના રાગમાં ગાવા માંડ્યો. <clears throat> मेरी भैंस को डंडा क्यों मारा, ओ खेत में चारा चरती थी, हरी खेत में चारा चरती, तेरे बाप का क्या बिगाड़ा, बाप का क्या बिगाड़ा, बाप का क्या जाता, ओम जय जगदीश हरि, तेरे बाप का क्या जाता, ઓમ જયો જયો મા જગદંબે. બધાએ ત્યાં રાજી થઈ ગયા, લે કે નવી આરતી ચોઈ લાયો, તાળીઓ પાડી હેડ્યા. હવે આ તો એ ઘેર મંદિરથી મહાદેવથી ઘર હમો વળ્યો એટલે રસ્તામાં કોઈક એક મળદું ઉપાડીને આવતા હતા. ઓના મનમાં એમ થયું કે લાઈને તાણ હું આ મળદાના પણજિયાના રાગમાં ગાઉં. એટલે આ તો એ આનંદમાં આવી ગયેલો, એટલે એના એ શબ્દો છે, પણ એ પણજિયાના રાગમાં ગાવા માંડ્યો.
मेरी भैंस को डंडा क्यों मारा, वो खेत में चारा चरती थी। हाय परुणा हाय हाय, तेरे बाप का वो क्या करती थी, तेरे बाप का क्या बिगाड़ा था। हरि ओम चरिया હાય હાય. આ તો એની મસ્તીમાં આવી ગયેલો, જેમ ફાવે એ રાગ લઈ લે. વાત તો એના એ જ હતી. હા હા, એથી ત્યાંથી થોડા આગળ હેડ્યા એટલે એક માતાજીની રમેણ ચાલતી હતી. હા, અને એ વખતે ભુવાની રેગડીઓને ગમી જઈ, રાગ ગમી ગયો, એટલે આ એના એ શબ્દો એ રાગમાં બોલવા માંડ્યો. એ મેરી ભેંસ કો દંડ ક્યું મારા, અને ખેત મેં ચારા ચરતી થી, અરે તેરે બાપ કા ક્યા બિગાડા, તેરે બાપ કા ક્યા કરતી થી. ખમા મારી પંચો. હવે આ તો લગન ગીત આવ્યો, આગળ જે લગન થતો હતો એટલે લગન ગીતમાં ગાવા માંડ્યો કે મધ બેઠો રે કંબોયોને ડાળે, મેરી ભેંસ કો દંડા ક્યું મારા રે, વો તો ખેત મેં ચારા ચરતી થી, તેરે બાપ કા વો ક્યા બિગાડા થા રે, તેરે બાપ કા ક્યા જાતા થા રે, કે મધણા રે રળિયા મણા. હા, આગળ જતો એના સરોવર જોઈને કૃષ્ણ ભગવાન કમળનો ભારો લેવા અને શેષ નાગ દમન કર્યું એ યાદ આવી ગયું, એટલે એને એ રાગમાં આના આ શબ્દો કીધા. હા, નહીં જળકમળ છોડી દાને, એટલે ત્યાં અને કવિતા યાદ આવી જઈ કે જલકમળ છોડી જાને બાળા, મેરી ભેંસ કો દંડા ક્યું મારા, वो खेत में चारा चरती थी, तेरे बाप का वो क्या करती, तेरे बाप का क्या बिगाड़ा था, ए जल कमर છોડી જાને બાળા. હા, હવે આના મદાલશાના હાલરડાનો રાગ કે કુંવર પારણીએ, હા, ઝુલાવે માતા મદાલશા, એટલે એ રાગમાં બોલ્યો કે મેરી ભેંસ કુદંડા ક્યું મારા, અને ખેત મેં ચારા ચરતી, તેરે બાપ કા વો ક્યા બિગાડા, કે તેરે બાપ કા ક્યા વો કરતી, ખેત મેં વો ચારા ચરતી, કે કુંવર અલર્કને ઝોલાવે માતું મદાલસા રે. આમ કહેવાનો અર્થ એ જ છે, મિમિક્રી ટાઈપ છે, અશા ખુશીનું છે, પણ ઘણીવાર ઘણાને એકના એક કેસેટો આ ભાઈની જેમ ગોખાઈ જઈ હોય તો એના એ કેસેટ, હા, જુદા જુદા ઢંગ ઢાળામાં, જુદી જુદી રીતે વ્યતીત કરવામાં, જુદા જુદા પ્રસંગે જુદી જુદી રીતે બધાને ખુશી કરવામાં એકના એક શબ્દો જેમ ગોખાઈ જેલી કેસેટ હોય. કહેવાનો અર્થ એ છે કે જેટલું ગોખાય, જેટલું જેટલું એકના એક વાત ગોખાય એ વાસના બની જાય અને ચિકાસ છૂટે, પણ વાસના છૂટે નહીં. આવું બધોયથી રાગ, બધો એટલે રાગ નહીં રાખવાનો એવું નહીં, હા, પણ એવી યુક્તિ જેનામાં હોય એ લોબા ગાળે તો નુકસાન છે છે ને છે જ. કારણ કે ખરું ખરાને કહી શકાય નહીં, ગમે તે કરીને રાગ રાખવો પડે. એ આપણને સાચું કહી દે તો હોમું થઈ શકાય નહીં. જો હોમા થવા જઈએ તો રાગ તૂટી જાય, તો આપણે પછી કરીએ હું, આપણો જે ટેવ પડી છે એ ટેવ તો જાય નહીં, પછી દાંતેડો લઈને ખેતરમાં મજૂરી કરવા જવું પડે. એટલે આ બધાય રાગ રાખવાનો અર્થ જ એ છે કે હવને વાલા લાગવાનું, કોઈને ગમે એવું એના ભૂલ પાડીએ તો આપણે કહી શકવાની તાકાત નહીં. કહીએ ખરા, સમજીએ ખરા, પણ કહેવા જઈએ તો પાછો પેલો રાગ તૂટી જાય તો. હા, ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.